નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર વારંવાર ચર્ચામાં આવે છે, ત્યારે ફરી એક વખત તેઓ પોતાના નિવેદનને લઈને ચર્ચામાં આવ્યા છે. Palanpur ના સામઢી ગામે જાહેર સભામાં ગેનીબેને પોલીસ પર નિશાન સાધ્યું છે. તેમણે સભાને સંબોધતા કહ્યું કે કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ તમારે કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. પાંચ, દસ કે પંદર એફઆઈઆર થાય તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કંઈ થવાનું નથી. વધુમાં તેમણે પોલીસ પર ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે પોલીસવાળા ગામમાં આવીને કોઈને ધાક ધમકી આપતા હોય તો કહેજો કે તમારા આકાઓનું રાજ કાયમી રહેવાનું નથી. તમે જે પગાર લઈ રહ્યા છો તે ભાજપનો પગાર નથી લેતા, પ્રજાના પરસેવાનો પગાર લો છો. ત્યારે ફરી એક વખત ગેનીબેનના પોલીસ પર પ્રહારને લઈને ચર્ચાઓએ જોર પકડ્યું છે.
કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા પાંચ પચીસ પાંચ દસ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે આઠમી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે અઠાવન વર્ષ કરવાની છે અને અઠાવન વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પેશ. કલ્પેશ, બનાસકાંઠાના Palanpur ના સામઢી ગામે જાહેર સભામાં ગેનીબેન વિફરાને પોલીસ પર પ્રહારો કર્યા છે, શું વિગત?
ચોક્કસ જણાવજો કે બનાસકાંઠાના સામઢીમાં જાહેર સભાનો ગેનીબેનની યોજાઈ હતી. તેમાં ગેનીબેન ઠાકોરે જે કોંગ્રેસના આગેવાનો ફોન લઈને કલેક્શન કરતા હોવાના ધાક ધમકી પોલીસ આપતી હોવાના આક્ષેપ કર્યા છે. જો કે પાંચ પંદર કે વીસ પચીસ એફઆઈઆર થાય તો કોઈ તમે ડરતા નહીં. કોઈ લોકોને ગેનીબેન એક પોતાના કાર્યકર્તાને એક હૈયા ધારણા આપી હતી અને પાંચ પંદર કેસ થશે તો પણ વાંધો નહીં આવે અને જે જે કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવે છે તેમને પણ સ્ટેજ ઉપરથી પોલીસ ગેનીબેને એક આકરા પ્રહાર કર્યા હતા અને હેરાન કરવાનું જે જે પોલીસ કરતી હોય તેમને બંધ કરવાની જાણ કરી હતી. જોકે અઠાવન વર્ષ જે પોલીસ કર્મચારીઓ નોકરી કરે છે તે ભાજપના ફંડમાંથી નહીં પણ જે લોકોના ટેક્સના પૈસા તેમનો પગાર છે, તો આવી આવી રીતે પ્રજાને હેરાન ના કરે તેવી સ્ટેજ ઉપરથી કીધું હતું. જી
જી કલ્પેશ, જે ગેનીબેને પોલીસ પર નિશાન સાધ્યું છે ત્યારે હવે જે ચર્ચાઓ શરૂ થઈ છે, શું ચર્ચાઓ ચાલી રહી છે ત્યાં?
જી ચોક્કસ લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર અગાઉ પણ આવી જ રીતે બનાસકાંઠા પોલીસ ઉપર નિશાન સાધ્યું હતું અને આજે ફરી એક વખત હાલ તો ચોક્કસ ચર્ચામાં ચાલી રહ્યું છે કે વારંવાર જે લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન તે અવારનવાર પોલીસ ઉપર સીધા નિશાન સાધતા હોય છે. જી.
જી, આભાર કલ્પેશ માહિતી આપવા માટે. તો ગેનીબેન સામઢી ગામે જાહેર સભાને સંબોધી રહ્યા હતા ત્યારે તેઓ સંબોધન દરમિયાન વિફર્યા અને પોલીસ પર તેમણે આકરા પ્રહારો કર્યા. પોલીસવાળા ગામમાં આવી ધાક ધમકી આપતા હોય તો કહેજો તેવું ગેનીબેને કહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા આનંદ. આનંદ, જે રીતની વાત ગેનીબેને કહી છે કેવી રીતે જોઈ શકાય?
જી, ચોક્કસ જણાવી દઉં કે વારંવાર ગેનીબેન અગાઉ પણ પોલીસને નિશાન બનાવી ચૂક્યા છે. જિલ્લા પોલીસ વડા સામે પણ તેઓ નિવેદન કરી ચૂક્યા છે અને આજે ફરી એકવાર ડીસા તાલુકાના સામઢી ગામે જ્યારે આજે એમની ચૂંટણી સભા હતી, જાહેર સભા હતી, તેમાં પણ તેઓએ પોલીસને ટાર્ગેટ બનાવી છે, પોલીસને નિશાન બનાવી છે. પોલીસના કર્મચારીઓ તેમના સમર્થકોને જે રીતે હેરાન કરી રહ્યા છે, પરેશાન કરી રહ્યા છે, તેમના મોબાઈલ જે ચેક કરી રહ્યા છે, અવારનવાર તેમને તપાસ કરવામાં આવે છે, તેને લઈને ગેનીબેને આજે પોલીસને નિશાન બનાવતા જણાવ્યું હતું કે પોલીસ તેમની જે કામગીરી કરી છે તે મર્યાદામાં રહીને કામ કરે, ખાસ કરીને તેમના જે સમર્થકોને જે હેરાન કરે છે તેને હેરાન કરવાનું બંધ કરે. અને તેમને વધુમાં જણાવ્યું હતું કે જ્યારે પોલીસ કર્મચારીઓએ અઠ્ઠાવન વર્ષ નોકરી કરવાની છે, તેઓ ભાજપનો પગાર નથી લેતા અને લોકોના પરસેવાના પૈસાથી તેઓને પગાર ચૂકવાય છે, તેવું પણ તેમને જાહેરમાં પોલીસને ચેતવણી આપતા જણાવ્યું હતું. એટલે કહી શકાય કે ગેનીબેન ઠાકોર અવારનવાર જે પ્રકારે પોલીસને નિશાન બનાવી રહ્યો છે, પોલીસના કર્મચારીઓ જ્યારે તેમના સમર્થકોને હેરાન કરી રહ્યા છે તેને કારણે તેઓ વિફર્યા હતા અને આજે તેઓ પોલીસને નિશાન બનાવતા, પોલીસને ટાર્ગેટ બનાવતા ચૂંટણી સભામાં પોલીસને ચેતવણી આપી છે. જી
માત્ર પોલીસની જ વાત નથી કરી, તેમણે જાહેર સભામાં જે વાત કરી છે ભાજપને લઈને પણ તેમણે વાત કરી છે, ત્યારે રાજકીય ચર્ચાઓ શું ચાલી રહી છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગેનીબેન ઠાકોર અનેક વાર જે પ્રકારે નિવેદનો કરી રહ્યા તેના કારણે, વિવાદિત નિવેદનોના કારણે તેઓ ચર્ચામાં રહે છે. આજે ફરી એકવાર તેઓએ પોલીસને અને ભાજપના જે લોકો છે તેને નિશાન બનાવ્યા હતા અને પોલીસની કામગીરીને લઈને પણ તેઓએ આજે સવાલ ઉઠાવ્યા છે. તેમના સમર્થકોને જે રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, એક પછી એક સમર્થકોને જે રીતે નિશાન બનાવે છે તેના કારણે તેઓએ આજે ટાર્ગેટ બનાવતા હોય તેમ ચેતવણી આપી હતી જાહેરમાં. જી.
જી જી આભાર આનંદ સમગ્ર માહિતી આપવા માટે. તો ગેનીબેન જાહેર સભામાં વિફર્યા અને પોલીસ પર તેમણે જે વાત કહી, ભાજપ સરકાર પર પણ આક્ષેપો કર્યા હતા. ત્યારે હવે આગળ વાત કરીએ.